નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું માર્ચ મહિનાની અંદર રેશનકાર્ડ ધારકોને કેન્દ્ર સરકાર તરફથી આટલી વસ્તુ ફ્રીમાં. તો દરેક રેશનકાર્ડ ધારકોની આપણે માહિતી મેળવીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો કેન્દ્ર સરકાર તરફથી દરેક NFSA રેશનકાર્ડ ધારકોને જે દસ કિલોની બેગ જે મફતમાં આપવામાં આવશે. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે કંઈક આ પ્રકારની બેગ છે જે દરેક રેશનકાર્ડ ધારકોને દસ કિલોની બેગ એ મફતમાં આપવામાં આવશે. મોદી સરકારની ગેરંટી, સૌને અનાજ, પોષિત સમાજ. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાનો ઉદ્દેશ એક જ છે, મારો કોઈ ભાઈ બહેન, મારા કોઈ ભારતવાસી ભૂખ્યા ના રહે. મોદી સરકારની ગેરંટી, આવનાર પાંચ વર્ષ મફત અનાજ. તો દર મહિને પાંચ કિલો અનાજ જે અગ્રતા ધરાવતા કુટુંબને આપવામાં આવે છે અને દર મહિને પાંત્રીસ કિલો અનાજ જે અંત્યોદય કાર્ડ ધરાવતા રેશનકાર્ડ ધારકોને આપવામાં આવે છે. હવે ત્યારબાદ વાત કરીએ મળવાપાત્ર અનાજની આપણે વાત કરીએ તો સૌપ્રથમ અંત્યોદય કાર્ડની વાત કરીએ કે અંત્યોદય કાર્ડ ધારકોને કેટલું અનાજ એ આપવામાં આવે છે. તો ઘઉંની વાત કરીએ તો ઘઉં છે જે અંત્યોદય કાર્ડ ધારકોને પંદર કિલો કાર્ડ દીઠ આપવામાં આવે છે અને એ પણ વિનામૂલ્યે. ત્યારબાદ ચોખા છે એ પણ પંદર કિલો આપવામાં આવે છે કાર્ડ દીઠ અને એ પણ વિનામૂલ્યે. ત્યારબાદ બાજરી છે જે અંત્યોદય કાર્ડ ધારકોને પાંચ કિલો બાજરી આપવામાં આવે છે અને કાર્ડ દીઠ આપવામાં આવે છે અને એ પણ વિનામૂલ્યે આપવામાં આવે છે. ત્યારબાદ અંત્યોદય કાર્ડ ધારકોને પણ જે દસ કિલોની બેગ છે એ આપવામાં આવે છે અને કાર્ડ દીઠ એક બેગ આપવામાં આવે છે અને એ પણ તમને વિનામૂલ્યે આપવામાં આવે છે. હવે વાત કરીએ અંત્યોદય કાર્ડ ધરાવતા જે રેશનકાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થાની વાત કરીએ તો સૌપ્રથમ ઘઉંની વાત કરીએ તો કેટેગરી છે જે NFSA, પીએચએસ અને એપીએલ અને બીપીએલ, જેમને વ્યક્તિ દીઠ બે કિલો ઘઉં આપવામાં આવશે અને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખા છે એ પણ બે કિલો આપવામાં આવશે અને વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને એ પણ વિનામૂલ્યે. ત્યારબાદ બાજરીની વાત કરીએ તો બાજરી છે જે અંત્યોદય કાર્ડ ધારકોને કાર્ડ દીઠ આપવામાં આવશે, એક કિલો જે કાર્ડ દીઠ આપવામાં આવશે ને એ પણ તમને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ દસ કિલોની બેગ એ પણ જે અંત્યોદય કાર્ડ ધારકો છે તેમને આપવામાં આવશે અને કાર્ડ દીઠ એક દસ કિલોની બેગ આપવામાં આવશે અને એ પણ તમને વિનામૂલ્યે આપવામાં આવશે. તો આવી રીતે ઘઉં અને ચોખા જે વ્યક્તિ દીઠ બે કિલો આપવામાં આવશે અને બાજરી એ કાર્ડ દીઠ એક કિલો અને બેગ છે એ પણ કાર્ડ દીઠ એક કિલો, તે આ દરેક વસ્તુઓ જે વિનામૂલ્યે આપવામાં આવશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.